નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ચક્કર ગામ ચક્કરગઢ ગામના અ, નિલેશભાઈ માલવિયાની વાડી આવેલા છીએ કે જેમણે સાઠ વીઘાના દિવેલાનું વાવેતર કર્યું છે. તો એમના દ્વારા એમને દિવેલા આટલા સરસ છે તો એમનો શું શું માવજત કરી એમના વિશે જાણશે. એ રામ રામ, તમારો પરિચય આપો ને.
રામ રામ સાહેબ, મારું નામ નિલેશભાઈ માલવિયા છે.
હા
આપણે સાઠ વીઘાના દિવેલા કરેલા છે.
હા
એમાં આપણે dhanukaની બધી પ્રોડક્ટ વાપરેલી છે આમાં.
હા
અને cover જે dhanukaનું આવે છે ઈલનું, એ સ્પેશિયલ ખાસ લગાડ્યું છે.
હા
ત્રણથી ચાર રાઉન્ડ cover કર્યા, બે ત્રણ રાઉન્ડ મેક્સિલના માર્યા છે.
હા
અને એ બધી દવાઓ આપણે આમાં વાપરી.
અચ્છા.
એનું રિઝલ્ટ આ તમારી સામે.
હા, અત્યારે એરંડા એકદમ તંદુરસ્ત છે, કોઈ જાતની ઈયળ નથી અને લૂમની અંદર કાંઈ નુકસાન નથી. લૂમ એકદમ કમ્પ્લીટ છે અને આખી ભરેલી છે. તો dhanukaની આ cover દવા, મેક્સિલ દવા વિશે તમે બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો?
બીજા ભાઈઓને આપણે બહુ સમજાવીએ છીએ અને છટાવીએ પણ છીએ. અને આપણે કપાસમાં પણ આપણે dhanukaની આપણે જે નવી આવી લાલીનો એ પણ બે ત્રણ જણાને છટાવી છે.
હા, લાનેવો દવા,
એનું રિઝલ્ટ બહુ મસ્ત.
લાનેવો દવાનું રિઝલ્ટ બહુ સારું છે.
હા, એનું રિઝલ્ટ સારું. એનો કપાસ આખો લીલો સમ થઈ ગયો.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.